એ અમદાવાદ શહેરની પીસીબી દ્વારા પચીસ तीन બે હજાર તેવીસના રોજ એક રેડ કરવામાં આવેલ હતી. આ રેડ જે છે ક્રિકેટ સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગ બાબતની રેડ હતી. આ રેડમાં જે રેડ કરવામાં આવેલ હતી એમાં જે સુમેલ બિઝનેસ પાર્ક ઓફિસ છે, જે માધવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, તો એ જે બિલ્ડિંગ છે એમાં જે હર્ષિત જૈનની ઓફિસ છે એ ઓફિસમાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં સ્થળ ઉપરથી ચાર આરોપી, સાત મોબાઈલ ફોન, અઠ્ઠાવન હજાર રૂપિયા, तीन laptop, four thirty six chequebook, अलग अलग बैंकों के डेबिट कार्ड फोर थर्टी एट, अलग अलग बैंकों के स्वाइपिंग मशीन्स चौदह, एयरटेल कंपनी का इंटरनेट राउटर एक, अलग अलग જુદી જુદી કંપનીના SIM card one ninety three, PAN card seven અને જુદી જુદી કંપનીઓના સિક્કા ત્ર્યાસી તથા લાઇટ બિલ એક અને અન્ય મુદ્દામાલ મળી આવેલ, જેના આધારે જે છે ત્યાં પ્રસ્થાપિત થયું કે આ જે ઓફિસમાંથી ડબ્બા ટ્રેડિંગ અને ઇલીગલ સટ્ટા બેટિંગ અને ગેમ્બલિંગની ગતિવિધિઓ ચાલે છે. જેના આધારે અમદાવાદ શહેરના માધવપુરા પોલીસ સ્ટેશનના માં ગુના register number one zero one seven one oblique દો હજાર તેવીસ, જુગાર ધારાની કલમ ચાર પાંચ, ઇપીકો કોડ આઈપીસીની કલમ ચારસો છ, ચારસો ઓગણીસ, ચારસો વીસ, ચારસો પૈસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકહત્તર, એકસો વીસ બી, ચોત્રીસ, દોસો એક, IT એક્ટની કલમો અંતર્ગત જે છે આ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. એ સોળ ચાર બે હજાર તેવીસના રોજ આ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ હતી. ત્યારબાદ આ ડીજીપી સર દ્વારા આ ગુનાની તપાસ એસએમસીને સોંપવામાં આવેલ હતી. તપાસ સંભાળ્યા પછી કુલ તેર અધિકારી કર્મચારીની એક એસઆઈટી જે એસએમસીમાં બનાવવામાં આવેલ હતી. પછી આ એસઆઈટી દ્વારા જે તપાસ કરવામાં આવેલ હતી એમાં જે છે ક્રિકેટ સટ્ટા બેટિંગના આઈડી તેમજ શેર બજારના ડબ્બા ટ્રેડિંગ આઈડી અંગેની વિગત વિગતવાર જે તપાસ હાથ ધરવામાં આવેલી અને આઈડીના સંચાલનથી ગ્રાહક સુધીના જે તંત્ર છે એ શોધી કાઢવામાં આવેલ હતું અને જરૂરી પુરાવા મેળવી અંદાજિત ચારસો જેટલા સાહિત્યોના નિવેદન મેળવવામાં આવેલ. તે સિવાય બાર સાહિત્યોના એકસો સીઆરપીસી એકસો ચોસઠ મુજબના નિવેદન મેળવવામાં આવેલ. કુલ છત્રીસ આરોપીની આ કેસમાં હજી સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને આ જે હર્ષિત જૈન છે આ થર્ટી સેવન અક્યુઝ છે જેની આજે ધરપકડ થવાની છે. આ જે કેસમાં શેર બજારના જે ડબ્બા ટ્રેડિંગના મુખ્ય સંચાલક આરોપી દીપક ઉર્ફે ડીલક્સ ધીરજલાલ ઠક્કરને અગાઉ જે છે દુબઈથી યુએઈથી એક્સ્ટ્રાડિટ કરવામાં આવેલ છે અને આ ગુનામાં તેમની પણ ધરપકડ કરવામાં આવેલ હતી.